હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું આતિમ રંગવાલા મોરબી સ્ટારની અંદર આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, મોરબી સ્ટારની જે કોશિશ છે કે આપના માટે કંઈ ને કંઈ નવી એક્ટિવિટી લઈને આવે, નવી નવી જગ્યાઓથી આપને પરિચિત કરે અને આજ દિવસ સુધી અમારી એવી કોશિશ રહી છે કે અમે હર હંમેશ આપના માટે કંઈ ને કંઈ નવું કન્ટેન્ટ બનાવીએ. આપને વિડીયો મારો આગળ વધારવું આજનો એ પહેલાં મારી રિક્વેસ્ટ છે બધાને કે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ ઉપર આપ નવા હો અને આજે આપે હજી સુધી જો અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો જાજો ને જાજો તમામ આપના પ્લેટફોર્મ, ચાહે વોટ્સઅપ હોય, ચાહે ફેસબુક હોય, ચાહે યુટ્યુબ હોય, અમારી આ યુટ્યુબ ચેનલની લિંકને શેર કરો અને વધુને વધુ લોકોને મોરબી સ્ટાર સાથે જોડવાનું કામ આપ કરો. કારણ કે મોરબી સ્ટાર હંમેશા આપના માટે સારી અને સચોટ જે વાતો છે એ લાવતું રહ્યું છે. આપને હંમેશા ઉપયોગી બને એવા વ્લોગ મોરબી સ્ટારની ટીમ બનાવતું રહ્યું છે અને આવનાર સમયની અંદર પણ બનાવશે અને ભવિષ્યમાં પણ મોરબી સ્ટારની એ જ કોશિશ રહેશે કે હંમેશા આપને સારામાં સારા કન્ટેન્ટ અમે બનાવી અને આપના સુધી પહોંચાડીએ, જેથી કરી આપ એનો ઉપયોગ કરી શકો અને આપને આપના રેગ્યુલર જીવનની અંદર એ બધી વસ્તુ કામ આવે. આપ નિશ્ચિંત રહેશો અમારા તરફથી કે અમે ક્યારેય આપને કોઈ ખોટી વાતોથી ભ્રમિત નહીં કરી, કોઈ ખોટી વાતની જાહેરાતો નહીં આપી, કોઈ ખોટી વાતના વિડીયોઝ નહીં બનાવી. અમે હંમેશા અમારો એ જ પ્રયત્ન રહેશે કે અમે સાચી અને સચોટ જે વાત છે એ જ આપ સુધી પીરસીએ. અને આ છેલ્લા 4.25 મહિનાનો આપણો જે સફર છે એ તમે ઉપાડીને જોશો તો તમને એ જ વસ્તુ જોવા મળશે. અને અમારું એક સ્લોગન છે કે અમે ભલે દુનિયા જોઈ નથી શકતા, પણ અમે તમને દુનિયા દેખાડવાનું કામ કરીએ છીએ. કારણ કે તમે જોશો તો અમને દુઆ દેશો કે ભાઈ, એક અંધ વ્યક્તિ આજે યુટ્યુબ ચેનલ ચલાવે છે અને આટલા સરસ મજાના વિડીયોઝ બનાવે છે, તો આપણે એને સપોર્ટ કરવો જોઈએ. એટલે જ અમે તમારા માટે તમારી પાસે સપોર્ટ માંગીએ છીએ કે તમે અમને સપોર્ટ આપો. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા છે એ તમે બધા જ એમ જાણો છો કે 70% પોતે અંધ છે, માત્ર 30%નું એમને વિઝન છે. હું 100% બ્લાઇન્ડ છું, છતાં મારાથી બનતા પ્રયત્ન કરી આપ સુધી સાચી વાત પહોંચાડવાની કોશિશ કરું છું દોસ્તો. તો આજ દિવસ સુધી આપે અમારા મોરબી શહેરના બધા વિડીયોઝ જોયા હશે, કચ્છના વિડીયો જોયા હશે. અમે સોમનાથ, જુનાગઢ એ બાજુ બધે ગયા હતા તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે. એ આખી સિરીઝ બધી લઈને અમે આવ્યા. તો હવે અમે એવું વિચારીએ છીએ કે મોરબીના કન્ટેન્ટ તો આપણે બનાવવાના જ છે, એમાં કોઈ બેમત નથી દોસ્તો. પણ સાથે સાથે મોરબીથી બહાર નીકળીને પણ હવે મોરબી સ્ટારનો જે વ્યાપ છે એ આપણે ધીરે ધીરે વધારીએ અને તમને બધા અવનવી જગ્યાઓથી આપણે પરિચિત કરીએ, જેથી કરીને તમારો જે ઇન્ટરેસ્ટ છે એ મોરબી સ્ટાર સાથે જોડાયેલો રહીએ, આપ બોર ન થાવ અને આપને કંઈ ને કંઈ નવી વસ્તુ જાણવાને જોવા મળે.
તો દોસ્તો, હવે આજનો આ મારો વિડીયો આવી જાય એટલે આવતીકાલથી તમને આખી એક રાજકોટની સિરીઝ જોવા મળશે. અમે સ્પેશિયલ આપના માટે રાજકોટ જાય છીએ અને રાજકોટ જઈ તમારા બધા માટે ત્યાં સારી સારી જગ્યાઓના જે વિડીયોઝ છે એ બનાવીએ, તમારા માટે સારા સારા બ્લોગ તૈયાર કરીએ અને એ બ્લોગ ડેઈલી સવારે 5 વાગે આપણી Morbi Star યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ થાય છે દોસ્તો. તો તમે જોવાનું ચૂકશો નહીં. અમને પૂરેપૂરો તમારો સાથ સહકાર આપો, કારણ કે અમને તમારા હાથની, તમારા સાથની ખૂબ જરૂર છે. અમે અંધ છીએ છતાં કંઈ ને કંઈ કોશિશ કરીએ છીએ કે અમે અમારા પગ ઉપર ઊભા થાય, તો તમે એમાં અમને સપોર્ટ આપો અને અમારી પૂરેપૂરી મદદ કરો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક આપો અને બને તેટલો જાજો ને જાજો અમારો વિડીયો છે એ તમે શેર કરો દોસ્તો. તો આજનો આ વ્લોગ અમારો તમને મળી જશે. પછી આવતીકાલથી આખી જે રાજકોટની એક સિરીઝ છે એ શરૂ થવા જઈ રહી છે. ઇન્ટરેસ્ટપૂર્વક જોજો. અમે તમારા માટે એક એક જગ્યા જે સિલેક્ટ કરી છે એ બહુ અદ્ભુત કરી છે અને એ જગ્યાના જે વિડીયોઝ છે એ જોઈને તમે પણ ખુશ થશો, તમને પણ આનંદ આવશે. અને જ્યારે પણ તમે રાજકોટ જાઓ, તમે અત્યારે અમને મોરબીથી જોતા હો તો પણ ભલે, ગુજરાતમાંથી જોતા હો તો પણ ભલે, ગુજરાતની બહારથી જોતા હો તો પણ ભલે, ભારતમાં કોઈ પણ ખૂણામાંથી જોતા હો કે ભારતના કોઈ પણ ખૂણાની બહારથી તમે અત્યારે અમારો વિડીયો જોતા હો, અમારો બ્લોગ જોતા હો, તો આ રાજકોટની સિરીઝ તમે બરોબર નિરખીને જોજો. જ્યારે પણ તમે રાજકોટ આવો ત્યારે અમે જેટલા સ્થળ આપને બતાવી છીએ એ તમે એક એક સ્થળની પ્રત્યક્ષ મુલાકાત કરવા માટે ચોક્કસ જજો. તમને ત્યાં ખૂબ આનંદ આવશે, ખૂબ મજા આવશે અને મોરબી સ્ટારને તમે યાદ કરતા રહેશો એવું હું તમને ચોક્કસથી આ વિડીયોના માધ્યમથી જણાવું છું કે અમારી આગામી જે રાજકોટની સિરીઝ છે એ જોઈ તમે બધા ખૂબ ખુશ થવાના છો અને તમારો પૂરેપૂરો પ્રેમ તમે અમને આપવાનું ચૂકશો નહીં. વિડીયો જોવો એટલે વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ચૂકશો નહીં. શક્ય હોય તો તમારી કોમેન્ટ તમે કરો તો અમારી પણ હિંમત વધે કે અમે જે કામ કરીએ છીએ એ કામ તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરી અમને જણાવો, જેથી કરીને અમારામાં કોઈ ખામીઓ રહી જતી હોય તો તમે સજેશન આપો, અમે હજી સારું ને સારું કરવાની કોશિશ કરીએ છીએ અને હજી કરતા રહેશું. તમે સજેશન આપશો એના ઉપર પણ અમે અમલ ચોક્કસથી કરશું દોસ્તો. તો દોસ્તો, આજનો વિડીયો બહુ લાંબો ન કરતા આવતીકાલના વિડીયોની પ્રતીક્ષા કરશો. રાજકોટની આખી ધમાકેદાર જે સિરીઝ છે એ શરૂ થવા જઈ રહી છે આવતીકાલથી. તો અમારી ચેનલ ઉપર આપ નવા હોવ, આપે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી Morbi Star ચેનલ સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો આપના તમામ ગ્રુપની અંદર આ વિડીયો શેર કરશો. આટલી વાત સાથે કેમેરામેન હસમુખભાઈ વાળા, હું હાતિમ રંગવાલા આપ સર્વેથી આજે રજા લઉં છું, પણ આવતીકાલે સવારે 5 વાગ્યાથી રાજકોટની જે સિરીઝ છે એ શરૂ થવા જઈ રહી છે. જોવાનું ચૂકશો નહીં. આવજો, બાય બાય.